હતું કે હું કોંગ્રેસ પાર્ટીને એક જ સંદેશો આપવા માંગુ છું કે ઝીરો ગ્રાઉન્ડ પર કામગીરીમાં ભાજપની સરખામણી એ આપણી સિસ્ટમમાં ઘણો મોટો અભાવ છે, જેના કારણે કોંગ્રેસનો ઉમેદવાર ચૂંટણી લડતો હોય એટલે એને પોતાના દમ પર, પોતાના સમાજની તાકાત પર ચૂંટણી લડવું પડે છે. જેને લઈને બનાસકાંઠા કોંગ્રેસના પ્રમુખ ભરતસિંહ વાઘેલાએ પોતાના ફેસબુક પેજ પર પોસ્ટ કરીને કહ્યું હતું કે ગેનીબેનના જિલ્લા કોંગ્રેસ સંગઠન બાબતનું નિવેદન ખૂબ દુઃખદ અને પાયાના કાર્યકર્તાઓને ઠેસ પહોંચાડનારું છે. જોકે ભરતસિંહ વાઘેલાની ફેસબુક પોસ્ટ વાયરલ થતાં ગેનીબેન ઠાકોરે નિવેદન આપ્યું હતું અને કહ્યું હતું કે પરિવારમાં ક્યાંક નાનું મોટું હોય પણ એમ અમારો અંગત મામલો છે, અમે સાથે બેસીને હલ કરીશું, કોંગ્રેસ એકજૂટ છે અને રહેશે.
કોંગ્રેસ પાર્ટીને એક જ સંદેશો કે સંગઠનની કામગીરી એ ઝીરો ગ્રાઉન્ડ ઉપર ઘણી જ હું માનું ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની સરખામણીમાં આપણી સિસ્ટમમાં ક્યાંક ઘણો મોટો અભાવ છે અને એના કારણે ઉમેદવાર ચૂંટણી લડતો હોય ત્યારે એ પોતાના દમ ઉપર લડવું પડે, પોતાના સમાજની તાકાત ઉપર લડવું પડે. એને બદલે પેરેલલ એ પાર્ટી ચૂંટણી લડતી થશે એ દિવસે હું માનું ત્યાં સુધી કોંગ્રેસ એક મજબૂતાઈથી ચૂંટણી મેદાનમાં જઈ અને જન આશીર્વાદ મેળવશે. બનાસકાંઠાએ એની શરૂઆત કરી દીધી છે. આ ભૂતકાળની અંદર વાવ વિધાનસભા હોય કે બીજા બનાસકાંઠા જિલ્લો કાયમી કોંગ્રેસનો ગઢ રહ્યો છે. અહીંયા મતદારો કોંગ્રેસની સાથે છે, પણ ક્યાંક નાના મોટી સિસ્ટમનો અભાવ હોય, પક્ષ વિરુદ્ધના કામો જે કરતા હોય એ લોકોને જે પાર્ટીના પેલા નિયમ પ્રમાણે એને કોઈ સ્થાન ન હોવું જોઈએ આવું હું પોતે માનું છું. કેમ કે જે માણસ ખોટું કરે છે એને તમે ખોટાને કોઈ નાના મોટી સજા ના કરો અથવા તો એને પક્ષમાંથી દૂર ન કરો તો બીજા એનાથી પ્રેરિત થતા હોય છે.
બનાસકાંઠાના નવનિયુક્ત સાંસદ ગેનીબેન ઠાકોર અને બનાસકાંઠા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા વચ્ચે કોંગ્રેસ કાર્યકર્તાઓને લઈને વિરોધાભાસ ઊભો થયો છે. બનાસકાંઠામાં ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીને હરાવીને વિજેતા બનેલા કોંગ્રેસ ગેનીબેન ઠાકોરે સંસદ બન્યા બાદ નિવેદન આપતા કહ્યું હતું કે હું કોંગ્રેસ પાર્ટીને એક જ સંદેશો આપવા માંગુ છું કે ઝીરો ગ્રાઉન્ડ પર કામગીરીમાં ભાજપની સરખામણી એ આપણી સિસ્ટમમાં ઘણો મોટો અભાવ છે, જેના કારણે કોંગ્રેસનો ઉમેદવાર ચૂંટણી લડતો હોય એટલે એને પોતાના દમ પર, પોતાના સમાજની તાકાત પર ચૂંટણી લડવું પડે છે. એના બદલે જો પાર્ટી પેરેલલ ચૂંટણી લડતી થશે તો કોંગ્રેસ મજબૂતાઈ ચૂંટણી મેદાનમાં જઈને જન આશીર્વાદ મેળવતી થશે. અહીંયા મતદારો કોંગ્રેસની સાથે છે, પણ ક્યાંક નાની મોટી સિસ્ટમનો અભાવ હોય, ક્યાંક પક્ષ વિરોધી કામો જે કરતા હોય એ લોકોને પાર્ટીમાં નિયમ પ્રમાણે કોઈ સ્થાન ન હોવું જોઈએ. જે પક્ષનું ખોટું કરતા હોય, નુકસાન કરતા હોય, જો એને સજા ન કરો તો બીજા અને એને જોઈને પ્રેરિત થતા હોય છે અને પાર્ટીને નુકસાન થતું હોય છે. હું પાર્ટીને સલાહ આપવા સક્ષમ નથી, પણ પાર્ટીના વિરોધમાં કોઈ પણ કે મારો સગો ભાઈ કામ કરે તો મેં ક્યારેય લેટગોની ભાવના રાખી નથી.
જોકે ગેનીબેનના નિવેદન બાદ કોંગ્રેસના જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેલાએ ફેસબુક પોસ્ટ કરીને કહ્યું હતું કે ગેનીબેનના જિલ્લા કોંગ્રેસ સંગઠન બાબતનું નિવેદન ખૂબ દુઃખદ અને પાયાના કાર્યકર્તાઓને ઠેસ પહોંચાડનારું છે. જોકે ભરતસિંહ વાઘેલાની ફેસબુક પોસ્ટ વાયરલ થતાં અનેક સવાલો ઊભા થયા હતા, જેને લઈને કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોરે ભરતસિંહ વાઘેલાની ફેસબુક પોસ્ટને લઈને ગેનીબેન ઠાકોરનું નિવેદન આપવા કહ્યું કે મારે ભરતસિંહ જોડે વાત થઈ ગઈ છે, કોઈ મનદુખ નથી.
ના ના, એ તો અમારે એમની જોડે વાતે થઈ ગઈ છે ને એવો કોઈ દુઃખ એવી વાત પણ કરી નથી. સમગ્ર જિલ્લાની કોંગ્રેસ એકજૂટ થઈને લડી છે. વાત એટલી જ હતી કે ક્યાંક નાના મોટા સંગઠનમાં ક્ષતિઓ હશે રાજ્યમાં કે ગમે ત્યાં, તો એ ભારતીય જનતા પાર્ટીની 30 વર્ષથી અહીંયા શાસન છે અને શાસનના કારણે અમારા કોંગ્રેસના જે હોદ્દેદારો હોય એને રાજીનામું આપવા માટે મજબૂર કરે કે હોદ્દેદાર ના રહેવા દે અને રહે તો એને દબાવવા માટેના પ્રયત્નો કરે. એટલે ચાલુ સરકાર રૂટિન હોવાના કારણે ક્યાંક ને ક્યાંક અમારા સંગઠનમાં જે મજબૂત માણસો કે એમને જે લાવવાના થતા હોય એ ક્યાંક ને ક્યાંક અભાવ છે. પણ એ સરકારના માધ્યમ સામદામ દંડ ભેદની રાજનીતિ સામે ક્યાંક ને ક્યાંક નાના મોટી તકલીફો પણ એમાં બનાસકાંઠાને લાગુ પડતું નહીં. બનાસકાંઠા જિલ્લો એ ખડે પગે રહીને આખી કોંગ્રેસમાંથી તો જ આ પરિણામ આવ્યું છે. એટલે બીજા કંઈક નાના મોટું મેં અગાઉ કીધું એ પ્રમાણે જ્યાંક હોય પરિવાર હોય એટલે એમાં નાના મોટું હોય, પણ એમાં મારો પરિવારનો મામલો છે ને અમે સાથે બેસીને એકાબીજાના કોઈ નાના મોટા મનદુખ હશે.
જિલ્લામાં કોંગ્રેસ એકજૂટ થઈને લડી છે. ફક્ત એટલી વાત કહી હતી કે 30 વર્ષથી ભાજપ શાસનમાં છે, એટલે કે શામ દામ દંડ અને ભેદની નીતિ કરીને અમારા સંગઠનના મજબૂત આગેવાનોને આગળ લાવવામાં અભાવ છે તેવી વાત હતી. પરિવાર હોય તો નાના મોટું હોય, એ અમારો પરિવારનો મામલો છે, એ અમે સાથે બેસીને હલ કરીશું. મતદાન બાદ મને શક્તિસિંહ ગોહિલે બોલાવી હતી અને કોઈએ વિરોધમાં કામ કર્યું હોય તો report આપવાની વાત કરી હતી, તો પણ મેં ના પાડી હતી કે કોઈ report આપવાનો નથી, બધાએ કામ કર્યું છે અને નહીં કર્યું હોય તો હવે કરશે. હું ધારાસભ્ય હતી તો પણ કોંગ્રેસને મજબૂત કરવા ચૂંટણી લડી છે અને બધાએ સાથે મળીને કામ કર્યું હતું એટલે પરિણામ આવ્યું છે. કોંગ્રેસ પાર્ટી એક હતી અને છે અને આવનાર સમયમાં જ એક થઈને રહેશે.